હા, આજે આપણે નાઇટનો નજારો જોઈશું અમદાવાદનો. આ છે શાહીબાગ પોલીસ સ્ટેશન. અહીંયા દરેક પોલીસવાળાની અહીંયા ટ્રેનિંગ ચાલે છે. દરેક જગ્યાથી અહીંયા પોલીસ સ્ટેશનમાં ટ્રેનિંગ માટે બધા આવે છે, હરેક અલગ અલગ જગ્યાએથી. અને આ છે શાહીબાગનો અંડરબ્રિજ. હવે અંડરબ્રિજથી થોડા આગળ જઈશું ત્યાં ફૂલ માર્કેટ આવે છે શાહીબાગનું. એનાથી આગળ જતાં સ્વામિનારાયણનું બીએપીએસ મંદિર છે. આ બીએપીએસ મંદિરની સામે રિલાયન્સ મોલ છે અને હમણાં નવો બ્રિજ બનાવ્યો છે ઉપર. પબ્લિકને જવા આવવામાં અગવડ પડતી હતી, તેના માટે સ્વામિનારાયણની સંસ્થાવાળાએ બ્રિજ બનાવ્યો છે. અને આ કયું સર્કલ છે મિત્રો, કોઈ જાણે છે? જે અમદાવાદમાં રહેતું હશે જાણતું હશે. આ છે નમસ્તે સર્કલ. નમસ્તે સર્કલથી થોડા આગળ જતા આ કયા દરવાજા છે? આ છે દિલ્હી. દિલ્હી દરવાજાથી આગળ જતા આ ઘી કાંટા છે, તે મેટ્રો સ્ટેશન છે. રાતે અગિયાર વાગ્યા સુધી મોડામાં મોડું ખુલ્લું હોય છે. અને એના પછી આ છે ચપ્પલ માર્કેટ. અહીંના ચપ્પલ સારા આવે છે. અમે ઘણી બધી વાર અહીંથી શોપિંગ કરેલી છે ચપ્પલની. તો મિત્રો, તમે જ્યારે અમદાવાદમાં આવો કે અમદાવાદના કોઈ બી વ્યક્તિ હોય તો એને તો ખબર જ હશે કે અહીંયા ચપ્પલ મળે છે, પણ અમદાવાદની બહારના છે તો એ લોકો પણ અહીંયા આવી શકે છે ચપ્પલ માટે. ચપ્પલ ને બૂટ ટોટલી અહીંયા બધું સારું મળે છે. હવે આપણે અહીંથી થોડા આગળ જતાં બ્યુટી પાર્લરનો સામગ્રી અહીંયા બધી મળે છે. જો વેક્સના ડબ્બા અને બધું છે. મોડે સુધી નવ વાગ્યા સુધી પણ ખુલ્લું હોય છે માર્કેટ અહીંયા. અને આ છે ભદ્રકાળી માતાજીનું મંદિર. તમે જોઈ શકો છો અત્યારે બી પણ રાતે નવ સાડા નવ થયા છે અને કેટલી ભીડ છે. અહીંયા એક માતમ છે માતાજીનું કે તમે કોઈ બી વ્યક્તિ નાનામાં નાની વસ્તુ લઈને અહીંયા બેસે તો પણ તેની સેલ થઈ જાય છે. આ છે બહુચર માતાજીનું મંદિર. મિત્રો, આ શું છે? સીદી સૈયદની જારી. હવે તમે આ બાજુ વળશો ત્યારે અહીંયા રૂપાલી ટોકીઝ આવે છે. રૂપાલી ટોકીઝ બહુ જૂનામાં જૂની ટોકીઝ છે. ઘણા લોકોને કદાચ ખ્યાલ હોય કે ના હોય, પણ બહુ જૂની ટોકીઝ છે. અને આ છે પતંગ હોટલ આપણી. જો તમે જોઈ શકો છો, આ નાઇટ નજારો છે બધો. અમદાવાદમાં ફરવું બહુ જ મસ્ત છે. જે હવે તો રિવરફ્રન્ટ ને બધું થઈ ગયું છે, એટલે ફરવાની બહુ જ મજા આવે છે નાઇટમાં.
મિત્રો, આ કયો રોડ છે હવે? આ છે વીએસ હોસ્પિટલ, પાલડી રોડ છે.